મારું નામ પીનલબેન રાદરિયા સુરત થી છું પીનલબેન શું ને અત્યારે આવ્યા છો ઓપરેટર એક નિર્દોષ દીકરીને ને લેટર કાંડ બાબતે ન્યાય અપાવવા માટે અમે મામલતદાર કચેરીએ બધા ભેગા થયા છીએ શું કો કાંડ ને કરી દીકરી જોડે ન્યાય થયો દીકરી નિર્દોષ છે દીકરીને ને કસી ખબર જ નથી એક જગ્યાએ નોકરી કરે છે અને ભાજપના ના અંદરો અંદર નેતાઓના પોતપોતાના વિવાદના લીધે આ દીકરીને એક મોરો બનાવવામાં આવી છે દીકરીને ખાલી એટલું જ કીધું છે કે તું ટાઇપિંગ કરી આપ એક મુદ્દા માટે દીકરીને કઈ સ્વાર્થ વગર કસી ખબર વગર દીકરીએ ટાઇપ કરી આપ્યું છે અને એ દીકરીના ટાઇપિંગના આધારે ભાજપના અગ્રણીઓએ તેને પોલીસ દ્વારા એરેસ્ટ કરાવી રાતના મોડા અને સવારે તેનો વરઘોડો કાઢેલો છે એ દીકરીનો કશો જ વાંક ન હોવા છતાં આ દીકરીને શા માટે એરેસ્ટ કરેલી છે આ દીકરીને ન્યાય માટે શું કરવું જોઈએ જે રીતે બે ત્રણ દિવસ પહેલા અમરેલી ની અંદર એક ઘટના બની ભારતીય જનતા પાર્ટી ના સંગઠન ના માથાકૂટ માં એટલે કે સંગઠન નો હોદ્દો લેવા માટે ભાજપના બે ગ્રુપો વચ્ચે બે જૂથો વચ્ચે જે કઈ લેટરકાંડ બન્યો લેટર કાંડમાં માં ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા નિર્દોષ દીકરી સામાન્ય ઘર પરિવારની દીકરી નોકરી કરતી હતી એમનું કામ હતું માત્ર ટાઈપિંગ કરવાનું એ કરનાર દીકરી પર ભારતીય જનતા પાર્ટીના ભાજપના ધારાસભ્ય અમરેલી ના ધારાસભ્ય એટલે કૌશિક વેકરિયા એ પોલીસ માં પોતાનો રોપ અભિમાન અને પાવર જતાડીને એ નિર્દોષ દીકરી જેનું કામ સાક્ષી બનવાનું છે એને આરોપી બનાવી એના પર ગુનો નોંધી સૂર્યાસ્ત પછી કોઈ પણ બેન દીકરીની ધરપકડ ન થાય અને એ દીકરીની રાત્રે બાર વાગ્યા પછી ધરપકડ કરાવી ત્યારબાદ હજી ધારાસભ્ય ધારાસભ્યશ્રીનું ખુલ્નસ અને પાવરને બાકી રહી જતો હતો તો એને એ દીકરીનું પોલીસને પોતાના એજન્ટ અને દલાલ બનાવીને એ દીકરીનો વરઘોડો કઢાવ્યો છે એ વરઘોડાના જે દીકરીનો વરઘોડો કઢાવ્યો છે એના પ્રત્યાઘાતો પૂરા ગુજરાતમાં પડ્યા છે ગુજરાતનો સમગ્ર સમાજ સર્વ સમાજ જયારે એ દીકરીના સમર્થનમાં ઉતર્યો છે એ દીકરીનું જે રીતે ભારતીય જનતા શાસકો અન્યાય અને અત્યાચાર કરી છે એના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જે રીતે હમણાં વરઘોડાનું મેકઅવર કવર કરવાનું અને ટોઠું ના મુજીક બગાડીને પોલીસને પણ જે સિંગમ બનવાનો ચસ્કો લાગ્યો છે ત્યારે ગુજરાતમાં લોકોમાં ખૂબ ગુસ્સો છે

નેતા હંમેશા છાસવારે ગુના ગુનાખોરી કરતા પકડાય છે રેતી ખનન કરતા પકડાય છે દાદાગીરી કરતા પકડાય છે પાર કરાય છે એનો વરઘોડો નથી નીકળતો તો સામાન્ય માણસ અને સામાન્ય બેન દીકરી નો વરઘોડો છે એના વિરોધ માં અમારો